આપ જોઈ રહ્યા છો નેર ભચાઉ તાલુકાનું જે ગામ છે એની ઉપજાઉ જમીનોમાં કેવી રીતે મીઠાના ધંધાર્થીઓ દ્વારા જમીનને ખારી કરવામાં આવે છે અને જે નાના નાના અગરિયાઓ હોય છે જેને સરકાર દ્વારા દસ એકર ફાળવેલા છે એને બદલે આ સિવાયની જે મીઠી જમીન છે એની અંદર ખારું પાણી ભરી અને બાવળ કાઢી અને એની અંદર મીઠું પકાવવામાં આવી રહ્યું છે. આ પકાવ્યા પછી જે કાદવ, કાળો કચરો જે નીકળે એ ઠેર ઠેર મીઠી જમીનો છે, જે એકદમ ઉપજાઉ જમીનો છે ત્યાં ઠલવેલો છે. અને આપણે જાણીએ છીએ કે સરકાર દ્વારા વર્ષોથી મહેનત કરી અને રણને આગળ વધતું અટકાવવાના જે પ્રયત્નો થયેલા એના પ્રતાપે આજે આપણે રણને અટકાવી શક્યા છીએ. પણ હવે આ જે રણ માફિયાઓ છે અને ભૂમાફિયાઓ છે સરકારના આ ઉપજાઉ જમીનોને ખારી કરી રહ્યા છે. નેર ગામની ત્રણસો એકર અંદાજે લોકોનું કહેવું છે જે જમીનો ઉપર આ પ્રકારે ખારી કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. ખૂબ જ ગંભીર છે ચરિયાણ માટે અને ખાસ તો પશુધન માટે. સરકારી જમીન હોય કે પછી ગૌચરની જમીન હોય એનો આવી રીતે દુરુપયોગ થઈ રહ્યો છે અને તંત્ર આંખ મીચીને બેઠું છે. તો ખૂબ જ ભયંકર પરિસ્થિતિ છે. આપણે સાંભળીએ નેરના જ જે યુવાનો છે અને જમીન માલધારી સમાજ સાથે જોડાયેલા છે અને લોકો કહેવા માગે છે, એમનો સીધો આક્ષેપ છે તંત્ર અને જે વન ખાતા ઉપર કે આ બાબતે તેઓ કંઈ કરતા નથી.
આપણે ભચાઉ તાલુકાના નેર ગામની અંદર ગૌચર જમીન છે અભયારણ્ય, એના ઉપર ભૂમાફિયા દ્વારા બિનકાયદેસર બાવર કાઢી અને એના ઉપર મીઠું પકાવે છે અને તમે આ આ જીપસણ ખારું નાખેલ છે, એટલે મોટા મોટી માલધારીના ખરેખર નડગત થાય છે. એટલે તાત્કાલિક આની અંદર ફોરેસ્ટ ખાતાના અધિકારી ઝાલા સાહેબને મીઠી નજરના લીધેથી જ આટલું બધું ચાલતું હોય છે, કારણ કે આટલું બધું કરોડોનું કૌભાંડ ચાલતું હોય અને ફોરેસ્ટ ખાતાવાળા ત્યાં બેઠા બેઠા ઓફિસમાં ખાલી પંખો ચાલુ કરી અને બેસે છે. અને આજ બે વર્ષ પહેલાં હાઈકોર્ટે ઓર્ડર આપ્યો હતો ભાઈ તે અમને આ લોકોનું કારખાના ખાલી કરાવો. હમણાં કલેક્ટર સાહેબે મને ઓર્ડર આપ્યો હતો કે ભાઈ આ કારખાના જેટલા બિનકાયદેસર ખાલી કરાવો, પણ કોઈ પગલાં લેવામાં નથી આવતા. એટલે હાઈકોર્ટનું કોઈ પાલન થયું નથી. એટલે આમાં ફોરેસ્ટ ખાતાવાળાનો સો ટકા આની અંદર મીઠી નજરના કારણથી આ ચાલે છે.